એલા એ આ શિયાળો હાલો છે તો આ કંટાળી ગયા બે બેન, હાલો ને કઈક રમી વેકેશન છે તો.
હા
એ હાલો ખો ખો રમીએ.
એલા ગધેડા એમાં દાદા જણા જોઈએ.
એ એ તો આપણે પકડા પટ્ટી રમી મજા આવશે.
એ મારા પગ દુખવા મળે છે.
એ લાંબી કૂદ રમી, લાંબી કૂદ.
એ બાપ યા અમે ટપી જાઉં, તું રહી જાય.
એ બાત લે તો બે ને વાત
હાલે હું નીકળો.
એ કામ કરી પકડા પટ્ટી રમી મજા આવશે.
એ ખો ખો રમીએ.
મારા પગ દુખે હો.
એ ના ના પકડા પટ્ટી.
એલા ભાઈ ઓ ભાઈ,
એ ના ના ખો ખો હું
એ એ એ
એલા ભાઈ
મને
એલા ચૂપ.
રમવાનું કોણ લાવ્યું તું?
તું
તો કોણ કે એમ રમવાનું?
તું
તો આપણે છે ને થપ્પો દા રમીએ.
આ તો હેન્ડો આ દીધે.
દા દી દે, દા દી દે, દા દી દે. એ એ એ હું દા દી દે દે તમે ડાયરેક્ટ મારી ઉપર નાખો તો દા દી દે. દા કઈ એમ દૂર પાકવાનું પાકવાનું એ પેલા.
આ તો એનો મેદાનમાં હેંડો.
હા હાલો હાલો.
એ હાથ મારો ઉપર રહે, મારો રે કીધું ને, મારો રે.
એ મારો ઉપર રે હાથ, તારો નહીં રે, મારો રે. એલા અંદર કેના મારો હાથ રે ઉપર?
એ એ એ અમે રાખવા દો, નાનું છોકરું છે, તું હું કે યાર બાલ રાખ હવે.
એલા એ ભાઈ, એલા ભાઈ રાખવા દે ને. હાલ ભાઈ હાલ, તારો રે છોકરું છે ભાઈ, રાખવા દે ને. તું રાખ રાખ રમ હાલ.
એ તારી ઉપર
એ આ મારા એકનો છે મારો, તમે ગદ્દારી કરો છો, આનો હાલે.
એ તને એવું લાગે અમે ચીટિંગ કરી છે એમ? હાલ જો બીજી વખત પાછી આપણે.
એ આનો હાલે, બીજી વખત પાકો આનો હાલે.
કાંઈ વાંધો નહીં, બીજી વખત પાછી હેંડો.
હાલો.
તારી ઉપર દાય હવે તારી ઉપર દાય.
એ આનો હાલે મારે, આ તમે ગદ્દારી કરો છો લ્યો.
નહીં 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 નહીં, તારી ઉપર દાય એવો છે.
દા તારી ઉપર હો, તારે દેવાનો છે બરોબર.
હા,
દાદી દે.
એ હું આવું
એટલે આ દા કાંઈ વાંધો નહીં, તમને બધાને તો બે મિનિટમાં આવડ ન કરો તો કહેજો તમ તારે.
બે મિનિટમાં નો ગોતી દેતો, નો કરી દેતો,
અરે કરી નાખું. નો પડી દે તો બે મિનિટમાં આવડ ન કરો તો ત્રણ દી સુધી હું દાદે.
એ મને ફ્લુ ફૂલ પ્રેશર આવ્યું છે, હું આવું બે મિનિટ.
હા ભાઈ જવા દે ને.
પાછો પડપડ કરશે એમ થાય પાછું એને.
પેલા
નકરું ફાટ ફા કરે કૂતરો પણ.
કૂતરાની જેમ ખાધા રાખે ખાધા રાખે. અરે આયા જેમ કર આપણે દા દાનું શું કરવાનું છે?
દા દે હાલ,
હું દા લઉં છું, જો બે મિનિટમાં આઉટ કરે ને ત્રણ દી સુધી તારા દા દેવાનો.
નો કરી દેતો.
તો તમ તારે હું દા દીધે ત્રણ દી દેવું છે.
હાલો કાંઈ વાંધો નહીં.
કાંઈ વાંધો નહીં, હેડો હવે તો ચેલેન્જ ઉપર થઈ ગઈ.
હાલ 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 હાલ, તું દા દે, અમે હંતાઈ જાવી ખાયા કા.
દા દે. જાઓ.
અરે થાને થાને હા તું
એ ગદારી નહીં કરતા હો ભાઈ. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ સાડા ઓગણીસ વીસ. આઉટ. લાયા બધા ગયા ક્યાં ઘડીક વારમાં?
લા પણ હું થોડા મારે સોલો મને જોઈ જાય.
ઓલો મને જોઈ ન જાય ને એટલે.
એલા ભાઈ નહીં તને જોઈ જાય.
એ હા. એલા ગધેડા જેવા ગયા ક્યાં બધાય? હા, આ પાઇપ ની અંદર કોક લાગે છે. હાલો આ તો ગયો ઈ. પાઇપ ની અંદર વાન થપ્પો.
有人，
એ તો કોઈ છે નહીં. કાંઈ વાંધો નહીં, બીજાને ગોતવા દો. એલા સામે કોક હંતાણું લાગે છે, ત્યાંથી અવાજ આવે છે. હાલો ગયો જે હોય.
લા એ આ તો આમ જાય છે, મારે અવાજ કરવો પડશે.
有人，
પેલા એ આમથી ને અવાજ આવે છે, નક્કી ન્યાય કોઈ ખંતાણું છે. એ પેલા મારો થપ્પો કરી દે, એની પેલા મારે એનો કરવો જોઈએ.
ના પણ હું છે લા? એલા એ હું પકડાઈ જાય તો? ના ભાઈ તું નહીં પકડાઈ જા, તારી પેલા તો હું પકડાઈ જાય. તો હું પકડાઈ જાય તો મારે દા દેવો તો હે. ના ભાઈ નહીં દેવો પડે, તારી પેલા હું પકડાઈ જાય. તું દી દે ને દા મારો. ના ભાઈ આને બહુ કીધી, મારે કઈક જગ્યા ફેરવી જોઈએ હવે. ઓલો આમ આટા મારે છે તો હું આમ નીકળી જાઉં, આની વાહે મારું ફિટ થઈ જાય. એલા એ આવું હું કામ કરે મારી હારે? એ દા કોણ દે? લા હંતો દે.
એલા ભાઈ અહીંયા હું આવ્યો?
લા ભાઈ ઓલો જોઈ જાહે.
હે નક્કી આ ભૂંગળા પાછળ કોઈ ખંતાણું લાગે છે.
એ ઓલો ઓલાને પકડી લે, પેલા હું થપ્પો કરી આવું. એ
એલા એ ઓલો થપ્પો કરવા દે. એ, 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 થપ્પો થપ્પો યા પછી પેલો થપ્પો યા યા આ થઈ ગયો થપ્પો.
થપ્પો થઈ ગયો મારો,
યા લે એ મારો થપ્પો થઈ ગયો, બચાવજો.
કાંઈ વાંધો નહીં.
હવે તને કોઈ બચાવવા ને તારી પેલા તો એને થપ્પા કરી નાખું બધાયને. હવે ઓલા ભૂંગળા પાછળ કોઈ ખંતાણું લાગે છે. હવે જો ઈ જે હોય ઈ. એ ઝંડા જો આવે છે. એ બોલતો ને તું ગદ્દારિયા. હવે જો ઈ.
લા ગધેડો તો અહીંયા જ આવે છે.
બે બે. હે આ ટી-શર્ટ તો નૌશાદે પહેર્યું તું. હા એટલે એ પાછો કા આવ્યો? કહો દોસ્તાર બધું કહો. એ નૌશાદ જો દીવાલ પાછળ છે, નૌશાદ એનો થપ્પો, બહાર આવી જા.
એલા એ આને ખબર કેમ પડી હું અહીંયા હંતાણો છું?
અલે હવે બહાર આવી જા, મેં તારું ટી-શર્ટ જોઈ લીધું તું. નૌશાદ બેટા બહાર આવી જા.
આવી જા આવી જા ઓ બેટા, આવી જા આવી જા આવી જા આવી જા. બહુ આવામાં વાર લગે દે, તું તો ઢીલો થઈ ગયો છો. ખાતો પીતો રે, ખાતો પીતો. જોયું ને થઈ ગયા ને બેયના થપ્પા. હવે ઓલા બે જ બાકી રહ્યા, એને તો આમ કહીને આમ જ આવટ કરું કાંઈ જો તું. હા હવે પણ હવે જો સામે જ રીસી, હવે મને પાકી ખબર છે હવે જો ગયા એ.
એ પકડાતા નહીં આવે છે.
લા આડા ઓલો અહીંયા જ આવે છે, મારો થપ્પો થઈ જાય ને તો તું મને બચાવી લેજે હો.
હા ઓકે ઓકે ઓકે.
ઓલાને શક છે અહીંયા એક જણો છે, આને ધક્કો મારી દો ને એટલે હું તો ન પકડાવ.
એ હરીફડાનો થપ્પો, હરીફડાનો થપ્પો. યા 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 થપ્પો.
લા દોસ્ત તારી છે કે દુશ્મન છે?
થપ્પો. એ આવી જા આવી જા ઓ બેટા, આવી જા આવી જા, લાઈનમાં આવી આય તું, લાઈનમાં આવી આય, આવી જા આવી જા. જોયું ને?
હજી આપણો આદો બાકી. એ આદા અમને બધાને બચાવી લેજે, અમારી જવાબદારી તારી ઉપર છે ભાઈ.
એલા હે બધાની જવાબદારી મારી ઉપર આવી ગઈ, હવે તો મારે કાંઈક કરવું જ પડશે.
હવે ભાઈ હાથો તારો કાઈ નહીં કરી લે, હમણાં બે મિનિટમાં થપ્પો થઈ જાય કે નહીં જો તું.
એ જોજે હો, આબરૂનો સવાલ છે લા.
અરે તું જો તું ખાલી
થપ્પો થઈ ગયા ને.
હા હવે હારકર જીતને વાલે કો બાજીગર કહેતે હૈ. હવે ભાઈ રેવા દે ને તું, રેવા દે ને. હવે તો તમે કયો જ ને હારકર જીતને વાલે કો, પેલા કઈ કર્યું નહીં તમે. હવે હવે આદો ક્યાં ગયો છે? આદાનું કઈક કરવું જોઈએ. આદો આદો હે, આ બાજુથી અવાજ આવ્યો? હા, નક્કી આયા જ હશે. હવે ગયો ઈ જો.
લે, આ તો ઓલી બાજુ જાય. લે, બધાને બતાવી દઉં.
હે, આ તો ઓલી બાજુથી આવે. એ થપ્પો કરી નાખશે ક્યાંક. થપ્પો, આડાનો થપ્પો, આડાનો થપ્પો, આડાનો થપ્પો.
હા ભાઈ, તારી સિટી કહેવાય હો.
એ ચીટિંગ બીટિંગ કાંઈ ન, થપ્પો થઈ ગયો છે. હાલો, બધાયનો થપ્પો થઈ ગયો.
આ ખૂટિયા જેવો ભટકાઈને જ દોડતો હોય.
એક, બે, ત્રણ, ચાર. ચાર જો આવી આય, પટમાં આવી આય તું. શું વાત થઈ ગઈ આપણે? શું વાત થઈ ગઈ?
મને શું ખબર?
બધાયનો થપ્પો કરી નાખે એટલે ત્રણ દિવસ સુધી તારે દા દેવાનો હતો. હવે દા દે તું, દે ને દા.
બીજો ને હું એ આવી ગયો, આવી ગયો. વાહ, દોસ્ત, વાહ, જોઈને આવી ગયો ને, જોઈને ટપ્પો દઈ ગયો ને. એલા એ આ કઈ થોડો હાલે, આ તો ઘરે વયો જતો ને.
મેં થોડું કીધું તું કે ઘરે જાઉં છું. હું તો રમતો જ તો, પ્રેશર આવ્યું તો એટલે ગયો તો બે મિનિટ હતું.
હા, પૈસા આવ્યું તો એટલે ગયો તો.
હા, એટલે ગયો તો.
એ અમે જીતી ગયા. એ ગદારી આવ, એમ નો હાલે, આ કઈ થોડા રમતો તો ઈ નો હાલે, આ ઘરે વયો જતો. ઈ ક્યાં કઈ જતો કે હું નીકળતો તું રમતો મારે નહીં જોવાનું ભાઈ, નો હાલે, ઈ નતો રમતો.
ઈ મારે હું તો રમતો જ તો ને, મેં ક્યાં કીધું હું નથી રમતો?
ઈ રમતો તો હવે તારે હું ચાર જીતી ગયો. હવે તંદી લગી તારે દા દેવાનો એટલે દા દે. હેંડો બધા ભાગો. એલા એ, એલા આ તો જો, આ રામ કે થોડો હાલે, આ ગદારી આવશે. એ હવે તંદી મારે દા દેવાનો.
એ ચીટિંગ બીટિંગ કાઈ ન, થપ્પો થઈ ગયો તારો તારો.
તારી સિટી કહેવાય ભાઈ.
એ ચીટિંગ ને હાલો હાલો, થપ્પો થઈ ગયો, હાલો થપ્પો થઈ ગયો, હાલો થઈ ગયો, હાલો થઈ ગયો. એ કેમ જોયું તું ને તે?
મારે બધું બાબા આમ કે ગરીનામાં.
મારે.